રખડતા શ્વાનની સમસ્યાનો સામનો કરી રહેલ દિલ્હી માટે સુપ્રીમ કોર્ટે મોટો આદેશ આપ્યો છે. દેશની સૌથી મોટી કોર્ટે જણાવ્યું છે કે 8 સપ્તાહની અંદર તમામ રખડતા શ્વાનને પકડીને ડોગ શેલ્ટરમાં શિફ્ટ કરવામાં આવે તેમ જણાવાયું છે. તો સુરતમાં જીવદયા પ્રેમી ધર્મેશ ગામીએ જણાવ્યું હતું કે આ ક્યાંક ને ક્યાંક વધારે કડક ઓર્ડર છે. દિલ્હી એનસીઆરમાં રસ્તે રખડતા કૂતરાના વધતા જતા ત્રાસ બાબતે ભારે નારાજગી વ્યક્ત કરતા સુપ્રીમ કોર્ટે વહીવટીતંત્ર અને સ્થાનિક મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓને રખડતા કૂતરા પકડીને તેમની નસબંધી કરી શેલ્ટર હોમમાં મોકલવા આદેશ કર્યો છે. કોર્ટે એમ પણ કહ્યું કે જો કોઈ વ્યક્તિ કે સંગઠન રખડતા કૂતરાઓ સામેની કામગીરીમાં અવરોધો સર્જે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. દિલ્હી એનસીઆરના રહેણાંક વિસ્તારોમાં રખડતા કૂતરા હોવા જ ન જોઈએ. જસ્ટિસ જેબી પારડીવાલા અને જસ્ટિસ આર મહાદેવનની બેન્ચે રસ્તે રખડતા કૂતરાઓને પકડીને શેલ્ટર હોમમાં મોકલવા અને તે અંગેનો રિપોર્ટ સોંપવા સત્તાવાળાઓને 8 સપ્તાહની મહેલત આપી હતી. સુપ્રીમ કોર્ટે રખડતા કૂતરા કરડવાથી રેબીઝ સંક્રમણ અને મોતના વધી રહેલા બનાવો અંગે ચિંતા વ્યક્ત કરી 2 સપ્તાહ અગાઉ સુઓ મોટો નોંધ લઈને હાથ ધરેલા કેસની સુનાવણી દરમિયાન આ આદેશ જારી કર્યો હતો. કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે આ કેસમાં કેન્દ્ર સરકારની દલીલો સાંભળશે, પરંતુ શ્વાન પ્રેમીઓની કે અન્ય કોઈ પક્ષકારોની અરજીઓ સ્વીકારાશે નહીં. તો આ અંગે જીવદયા પ્રેમી ધર્મેશ ગામીએ જણાવ્યું હતું કે આ ક્યાંક ને ક્યાંક વધારે કડક ઓર્ડર છે. આ સમાજ અને કૂતરાઓનો વર્ષો જૂનો નાતો છે. એ વાત સાચી છે કે રખડતા કૂતરાઓ કરડવાના કિસ્સાઓ ભારતમાં વધ્યા છે અને નાના ભૂલકાઓના પણ કૂતરા કરડવાના કારણે મોત થયા છે, પરંતુ એને કારણે આખો કૂતરાઓનો સમુદાય એ ખરાબ હોય અને તેને પકડીને પાંજરે પૂરી દેવી બાબત યોગ્ય નથી. અમને ક્યાંક ને ક્યાંક ભય છે કે આખા ભારતની અંદર જો આ અભિયાન શરૂ થશે તો કૂતરાવિહીન સમાજ થઈ જશે, તો એ કાંઈક ને કાંઈક પ્રકૃતિને નુકસાન છે અને જીવદયા પ્રેમીઓએ આગળ આવવું જોઈએ. વધુમાં જણાવ્યું હતું કે જે હાઈપર અને કરડવાની ટેવવાળા કૂતરાઓ છે તેઓને પકડીને પાંજરે પૂરી દે તો વાત બરોબર છે, પરંતુ આ ઓર્ડરની અંદર તો કૂતરાઓને પકડી ગયા પછી એમને છોડવાના નથી અને રખડતા કૂતરાઓને પકડી લેવાના, તો આ ઓર્ડર ક્યાંક ને ક્યાંક વધારે કડક છે.
દયા પ્રેમી ધર્મેશ ગામી. ગઈકાલે માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતનો રખડતે રસ્તા કૂતરાઓ બાબતનો, એટલે કે સ્ટ્રીટ ડોગ પકડવા બાબતનો ઓર્ડર આપ્યો છે, એ નિંદનીય ઓર્ડર છે. એ વાત સાચી છે કે ભારતની અંદર કૂતરા કરડવાની સંખ્યામાં વધારો થયો છે. ગત વર્ષની અંદર એક જ વર્ષમાં 34 લાખથી વધુ કૂતરાઓ લોકોને કરડ્યા છે. અમુક બાબતોમાં એવો પણ કિસ્સાઓ સામે આવ્યા છે કે નાના બાળકોના, ભૂલકાઓના મોત પણ થયા છે. પરંતુ એક બે કિસ્સાઓને ટાંકીને સુપ્રીમ કોર્ટ આટલો મોટો ઓર્ડર આપે અને શ્વાનો રહિત સમાજ જો ઊભો કરવાની કોશિશ કરે તો આ થોડું વધારે પડતું છે, કડક વલણ છે. એટલે માનનીય સુપ્રીમ કોર્ટ આ બાબતમાં થોડું હળવું વલણ રાખે અને જે પણ હાઈપર ડોગ હોય કે જે કરડવાની ટેવવાળા હોય એવા લોકોને પાંજરે, એવા કૂતરાઓને પાંજરે પૂરવા જોઈએ, એમના માટે શેલ્ટરો બનાવવા જોઈએ. એ બિલકુલ અમે એ બાબતે સહયોગમાં છીએ અને યોગ્ય થવું પણ જોઈએ. પરંતુ એકના વાંકે આખા ડોગ સમાજનો કે કૂતરા પ્રાણી સમુદાયને જો શેલ્ટરોમાં નાખી દેવામાં આવે તો આ ક્યાંક ને ક્યાંક પ્રકૃતિ સાથે આપણે ભેદભાવ કરી રહ્યા છીએ એવું ચોક્કસ અમારું માનવું છે. એ વાત સાચી છે કે ભારત આખામાં જ્યારે પણ કોઈ પણ કૂતરાઓની બાબતમાં ખર્ચો કરવાનો હોય છે એમના ખસીકરણ માટે, તો કરોડો રૂપિયા સરકારે વાપરવાના ઓર્ડરો આપ્યા છે. એમ સુરત મહાનગરપાલિકા પણ કરોડો રૂપિયા વાપરે છે, પણ ક્યાંક ને ક્યાંક એમાં ગોબાચારી હોય છે, એ કાગળ પર કામગીરી થાય છે, એના કારણે કૂતરાઓની જનસંખ્યા કે કૂતરાઓની સંખ્યા વધી છે. પરંતુ જે રીતના માનનીય સુપ્રીમ કોર્ટે જે કૂતરા રહિત સમાજ બનાવવાની વાત કરી છે એ થોડું વધારે પડતું છે. એ બાબતે હું ચોક્કસ કહું છું, આનો વિરોધ આગામી સમયની અંદર જીવદયા પ્રેમીઓ અથવા તો તમામ લોકોએ કરવો જોઈએ. જે હાઈપર છે એમને પૂરો, એમાં કોઈ વાંધો નથી.